બધા જાણતા જ હશો કે આઈપીએલ શરૂ થવા જઈ રહ્યો છે 22 માર્ચથી. તો ચાલો આપણે rajkotians પાસેથી જાણીએ કે એ લોકો કેટલા એક્સાઇટેડ છે આઈપીએલ જોવા માટે અને એ લોકો કઈ ટીમને ફેવર કરે છે.
ખાસ કરીને તો 22 તારીખથી જ્યારે આઈપીએલ ચાલુ થાય છે ત્યારે 7:30 વાગે ચાલુ થાય અને 10:30 11 વાગ્યા સુધી જમવાનું જમતા જમતા પણ હું આઈપીએલ જોઉં છું, એટલો મને રસ છે. કારણ કે હું પણ ભવિષ્યમાં ક્રિકેટ રમતો. આઈપીએલ જોવાનું ને કામ નોકરી કરવાની, જલસા કરવાના ખાઈ પીને.
હમણાં 2-3 દિવસમાં જ આઈપીએલ શરૂ થવા જઈ રહ્યો છે, તો મારો તમને પ્રશ્ન એ જ છે કે તમે ક્રિકેટ ગમે છે, તમે ક્રિકેટ રમો છો કે શું?
હું ક્રિકેટ રમું પણ છું અને ક્રિકેટ મને ગમે પણ છે.
અચ્છા, તો એ તમારી હોબી છે કે પછી તમારું પેશન છે?
નહીં, મારી હોબી પણ છે.
જે ધીરેથી તમે બોલી રહ્યા છો એમાં કંઈ આમ જોર લાગતો નથી. પેશન છે કે પછી હોબી છે?
હોબી છે મારી.
અચ્છા, તો તમે પ્રો પ્લેયર છો કે પછી એવરેજ નૂબ પ્લેયર છો?
રોજ હોય ને.
એ કઈ રીતે કહી શકાય કે તમે પ્રો પ્લેયર?
કરંટ હું અત્યારે ક્રિકેટ રમું પણ છું એટલા માટે.
તો આઈપીએલ તમે એમ કહો છો કે you are a cricketer, તો હું તમારી નોલેજ ટેસ્ટ કરીશ આજે કે આઈપીએલ હમણાં આવે છે તો કઈ કઈ ટીમને તમે ફેવર કરો છો અને કઈ ટીમના પ્લેયર્સને તમે આગળ મેચ જીતે એવું તમે આમ મનમાં એવું વિચારો છો?
અમે ક્રિકેટ રમીએ છીએ એટલા માટે બધી જે તે ટીમ છે અમને ગમતી જ હોય છે. પણ અમને પોતાને ક્રિકેટ જે કરંટ રમતા હોય એને.
અમને એટલે કોને? પ્લેયર તમારો ફેવરેટ કોણ છે?
શબનમ ગિલ.
શબનમ ગિલ? આવો તો કોઈ પ્લેયર જ નથી.
હા, શુભમન ગિલ છે એમનું નામ. અત્યારે ટ્રેન્ડમાં શબનમ ગિલ ચાલે છે.
અચ્છા, એવું તો સાંભળ્યું છે કે છોકરીઓને શુભમન ગિલ બહુ જ આજકાલ ગમી રહ્યો હોય છે, તો પણ આજે તો આપણે એક ભાઈ પાસેથી પણ જાણવા મળી રહ્યું છે કે એને પણ શુભમન ગિલ જ ગમે છે ને એ જ એમનો ફેવરેટ છે. તો મને લાગે છે અત્યારે ટ્રેન્ડમાં શુભમન ગિલ જ છે અને બધા, હું કોઈ ગર્લને પૂછીશ કે કોઈ બોયને પૂછીશ તો બધા કાં તો ધોની કહે છે, પણ હવે તો ધોની કરતાં પણ વધારે લોકો હવે શુભમન ગિલ માટે એકદમ ક્રેઝી છે એવું મને ક્યાંક ને ક્યાંક ઓડિયન્સને પૂછીને એવું લાગે છે.
સીએસકે ઓલવેઝ. ગુજરાત છે એક તો, બાકી તમારી Chennai Super Kings.
તમે સીએસકે ને કેમ સપોર્ટ કરો છો ગુજરાત?
Mahendra Singh Dhoni master mind.
Obviously CSK, અમારો MS Dhoni. This is obviously Chennai Super King.
और સીએસકે હો, સીએસકે જીતે, એના સિવાય જીતે જ નહીં ને કોઈ. આરસીબી તો કે હોય જ નહીં, નામો નિશાન જ ન હોય આરસીબી નું. MS Dhoni Thala for a reason.
IPL માટે જે તે ઘણા ટાઈમથી અમે રાહ જોઈ રહ્યા હતા. એક ઓક્શન બાદ છે તે ઘણી મજા આવી રહી છે. આઈપીએલ જોવાનો બહુ ઇંતજાર છે અને આ વખતે આઈપીએલ છે તે ટકરા ટકરીનો રહેશે, કારણ કે બધી ટીમમાં ઘણા બધા ચેન્જીસ જોવા મળ્યા છે. આરસીબીને સપોર્ટ કરું છું. મારો ફેવરિટ પ્લેયર વિરાટ કોહલી છે. જો મુંબઈની એસઆરએચ ફાઇનલ થશે તો મારા ખ્યાલ પ્રમાણે મુંબઈ જીતશે.
RCB forever, Virat Kohli.
બહુ એક્સાઇટેડ છું આ વખતે.
IPL હમણાં મેં ઘણા ટાઈમથી જોયું નથી, એટલે આ વખતે જોઈશ હું. પીબીકેએસ કે જીટી ઉપર બહુ છે. મારા ફેવરેટ પ્લેયર વિરાટ કોહલી અત્યારે છે.
IPL એક એવી ટુર્નામેન્ટ છે કે જે આખા વર્લ્ડ બધા લોકો વેઇટ કરતા હોય છે, બહુ એક્સાઇટેડ છે જોવા માટે. ગુજરાત ઓબ્વિયસલી. શુભમન ગિલ છે, પણ અત્યારે જોસ બટલર છે, એટલે બંને પ્લેયર ગમે છે. 99% પંજાબ ચેમ્પિયન થાય તેવું લાગે છે.
હું આમ ગુજરાતના ફેવરમાં છું, પણ મને આ વખતે એવું લાગે છે કે રાજસ્થાન જીતશે. પંજાબ લાગે છે, સીએસકે લાગે છે ને રાજસ્થાન લાગે છે.
તો હવે એ જ જોવાનું રહ્યું કે આઈપીએલની ટીમમાં કોણ જીતશે અને કોણ આ વખતે ચાર ચાંદ લગાડશે. કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.